Dahod નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર એક ટ્રક તેમજ એસટી બસ વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં 4 વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તેઓને 108 મારફતે સારવાર અર્થે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હોવાનું પ્રાથમિક તબક્કે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આપને જણાવી દઈએ કે દાહોદ નજીકથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ઓખાથી ઇન્દોર પીથમપુર તરફ સાબુ ભરીને બનાવવાનો પાવડર લઈને જતો ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ટ્રક ઓખાથી ઇન્દોર પ્રથમપુર જઈ રહ્યો હતો તે સમયે રાબડાલ હાઈવે ઉપર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 4 જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જેના પગલે સ્થાનિકોએ 108 મારફતે ઉપરોક્ત ચારેય ઈજાગ્રસ્તોને દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ઘણી વખત રોંગ સાઈડ ઉપર વાહનો આવતા હોય છે. સાથે સાથે આ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર અવારનવાર માર્ગ અકસ્માતના બનાવો બનતા હોવાથી આ હાઈવે અકસ્માત ઝોન તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે. ત્યારે આજે વધુ એક વખત રાબડાળ નજીક આ સાબુનો પાવડર ભરેલો ટ્રક અને એસટી બસ વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં 4 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થતાં તેઓને સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હોવાનું સામે આવી રહ્યું છે.